નમસ્કાર દોસ્તો, આપણે વાત કરી રહ્યા હતા ભુજના પ્રખર ધારાશાસ્ત્રી એડવોકેટ પ્રવીરભાઈ ધોળકિયા સાથે, અને આપણે આવ્યા છીએ અત્યારે ભુજની જે વ્યાયામશાળા છે એ જગ્યાએની હાલચાલ જાણવા માટે. તો પ્રવીરભાઈ, અત્યારે આપણે ઊભા છીએ એ પેવેલિયન છે અને પેવેલિયનની અંદર અહીંયા કને એક જીમ બનાવવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો?
મને બહુ પરિચય નથી કોનું જીમ છે, કોની માલિકીનું છે, પણ એ વ્યાયામશાળા નથી એ હું કહી શકું.
બરાબર, એટલે કે આ જે જીમ છે એ જીમ પૈસાથી ચાલે છે અને અહીંયા તમારે જો કસરત કરવી હોય તો તમને ફીસ આપવી પડે છે, નિયત ફીસ થઈ નક્કી થઈ હોય એ પ્રમાણે. ભલે આ મિલકત નગરપાલિકાની છે, નગરપાલિકાની મિલકત હોવા છતાં અહીંયા નાગરિકો માટે કોઈ મફત સુવિધા નથી. જ્યારે જૂની જે વ્યાયામશાળા હતી,
પણ આપ જોઈ શકો છો કે અહીંયા ક્યાંય વ્યાયામશાળા માટેની જગ્યા જ આપવામાં આવેલી નથી.
એટલે જૂની જે વ્યાયામશાળા હતી એ ફ્રી હતી અને અહીંયા એ જગ્યાએ એક પેઇડ ઊભું કરી દેવામાં આવ્યું છે જે જીમ છે એ. બરાબર. અને નીચે અહીંયા કને સિવિક સેન્ટર છે. સાહેબ, સિવિક સેન્ટર એટલે શું એ વિશે કંઈ પ્રકાશ પાડી શકશો આપ?
સિવિક સેન્ટર વિશે બહુ ઊંડાણપૂર્વકની માહિતી નથી, પણ કોઈ નગરપાલિકાની કોઈ બ્રાન્ચ અહીંયા ખોલી છે
બહુ સરસ મજાનું બોર્ડ માર્યું છે, ગુજરાતીમાં લખ્યું છે. હા, બરાબર, જન સુવિધા કેન્દ્ર એવું લખ્યું છે અને બોર્ડ તો બહુ જ સરસ લાગેલું છે.
એવું કંઈક લખેલું છે.
આ ફાંકામાંથી અંદર કંઈ દેખાય તો જોઈએ, અંદર તો ખાલીખમ રૂમ દેખાય છે. એ હા, આ ખાલીખમ રૂમ દેખાય.
આ જગ્યાએ પહેલાં દવાખાનું હતું,
અહીંયા પહેલાં અર્બન હેલ્થ સેન્ટર હતું, જે હવે એક ખાલીખમ રૂમ તરીકે દેખાય છે.
અર્બન હેલ્થ સેન્ટર.
હા, અંદર દેખાશે હવે. હા, તો અત્યારે તો ખાલી સિવિક સેન્ટરનું બોર્ડ લાગેલું છે, એવી કોઈ સેવાઓ અહીંયા મળતી હોય કે નહીં ખબર નથી.
આજે રવિવારના દિવસ હોવાથી કદાચ બંધ હોય, પણ કંઈક પણ વ્યાયામશાળાને લગતી સેવા નથી તો હું કહી શકું.
હા સાહેબ, આ જે પેવેલિયન છે, જી, આજે પેવેલિયન છે, એ પેવેલિયનને બને કેટલો વખત થયો છે?
જી સાહેબ, પેવેલિયન મારા ખ્યાલ પ્રમાણે 15એક વર્ષ જેવું થયું હશે.
15એક વર્ષ જેવું થયું છે. અને 15 વર્ષમાં અહીં આપ જોઈ શકો છો કે એની જે કોટા લગાડેલા હતા એ ઉખડી ગયા છે. તમે જોઈ શકો છો કેવી રીતના અહીંયા લોકોએ પાન થૂંક્યા છે, કેવી રીતના કચરો કર્યો છે. અને અહીંયાના લોકલ લોકોએ ઘણીવાર ફરિયાદ પણ કરવી પડી છે કે અહીંયા દારૂડિયા તત્વો પણ આવીને રાત્રે બેસે છે, કેમ કે અહીંયા કોઈ પણ જાતનો દરવાજો કે ફેન્સિંગ કે એવી કોઈ પણ વ્યવસ્થા છે નહીં. સાહેબ, આજે આપણું ગ્રાઉન્ડ છે, એ ગ્રાઉન્ડની કોઈ ફેન્સિંગ છે ખરું?
ગંદકી પણ જોઈ શકો છો. જી સાહેબ,
એ ગ્રાઉન્ડને પણ ફેન્સિંગ નથી,
ગ્રાઉન્ડને કોઈ પણ જાતની ફેન્સિંગ નથી.
ગ્રાઉન્ડને પણ કોઈ પણ જાતની ફેન્સિંગ નથી.
અને ખરેખર તો સાહેબ એક પ્રશ્ન થાય કે ખરેખર વ્યાયામશાળાનું મૂળ જે ઓરિજિનલ ક્ષેત્રફળ હતું એ કેટલું હતું?
બરાબર બરાબર.
એટલે ખરેખર જે તે વખતે વ્યાયામશાળાનું ગ્રાઉન્ડ ફાળવવામાં આવ્યું હતું એનું ક્ષેત્રફળ કેટલું એ આજે આપણે સવાલ થાય. એટલી બધી જગ્યા અહીં કવર કરી નાખવામાં આવેલી છે.
અચ્છા, એટલે જે આસપાસના જે મકાનો અને આસપાસની જે જગ્યાઓ છે એમાંથી ઘણા બધા એવા પણ લોકો છે કે જેમણે ઓરિજિનલ વ્યાયામશાળાની જગ્યા પર એન્ક્રોચમેન્ટ કરેલું હોય.
એટલે એ પ્રશ્ન પાછો બીજો છે, પણ હકીકત મારે એ કહેવાનું છે, ખરેખર ઓરિજિનલ વ્યાયામશાળાનું ક્ષેત્રફળ કેટલું
ખરેખર નકશા પ્રમાણે કેટલું ક્ષેત્રફળ?
કેટલું, હા એ સવાલ છે સાહેબ.
બરાબર. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે ભુજની વ્યાયામશાળાની આજે શું હાલત છે. આ વ્યાયામશાળાનું આજે કોઈ પણ ધણીધોરી છે નહીં અને બાળકો એમ છતાં પણ અહીંયા રમવા આવે છે. એમ છતાં પણ અહીંયા જોઈ શકો છો કે અત્યારે પણ ક્રિકેટ મેચ ચાલી રહી છે અને અત્યારે પણ એ લોકો અહીંયા કને રમી રહ્યા છે. અહીંયા ક્યારે પાણીની વ્યવસ્થા હતી ખરી કે ના?
જે તે વખતે અહીં એક ચોકીદારનું ફેમિલી રહેતું હતું. જ્યારે પણ વ્યાયામવીરોને મદદની જરૂર પડતી ત્યારે સવારે 5 વાગે ઉઠીને પણ એ ચાવી આપતા અને એમની પાણી પણ પીવડાવતા.
એમની પાસે ચાવી રહેતી વ્યાયામશાળાની, જે ધ્વસ્ત થઈ ગઈ વ્યાયામશાળા, અને પાણી પણ એમની પાસે રહેતું કે જેથી અહીંયા જે કોઈ પણ વ્યાયામવીરો આવે એ પાણી પી શકે,
આ પાણી પણ પીવડાવતા રહેતું જી. અને યોગખંડની અંદર એની જે યોગ મેટ વગેરે હતું કે જેનો ઉપયોગ યોગ કરનાર લોકો કરી શકતા રહેતું.
એ પણ એમની પાસે રહેતું. એટલે સાધન સામગ્રી સાચવતા અને જે કોઈ પણ અહીંયા આવતા હોય એમને પણ સાચવતા અને એ બધું નિઃશુલ્ક હતું. અચ્છા, તો અત્યારે એ જે ચોકીદાર જે હતા એમનું અત્યારે નોકરી પૂરી થઈ ગઈ, નિવૃત્ત થઈ ગયા?
નિઃશુલ્ક હતું, બધું નિઃશુલ્ક હતું. ના, એમનું ફેમિલી રહે જ છે અહીંયા, પણ હવે એનો પ્રશ્ન નથી કારણ કે અહીંયા વ્યાયામશાળા જ નથી.
હજી રહે જ છે. બરાબર, એટલે એમને ક્યાંક બીજે કામે લગાડવામાં આવ્યા હશે.
મે બી કારણ અહીંયા વ્યાયામશાળા જ નથી.
એટલે વ્યાયામશાળા તો ધ્વસ્ત થઈ ગઈ એટલે પછી નવી બની જ નહીં.
હા, દોસ્ત. હા, અને ત્યાર પછી 15 વર્ષમાં પણ બનેલા પેવેલિયનની હાલત પણ અત્યારે જોઈએ તો કેવી છે, આપણે ઉડીને આંખે વળગે એવું છે કે આ કેવી પરિસ્થિતિ છે.
તો ખૂબ ખૂબ આભાર. હા, અહીંયા તમને દરેક જગ્યાએ પાનની પિચકારીઓ દેખાશે, લીટા કરેલા દેખાશે. અહીંયા એક એસી પણ લાગેલું છે, પણ એ પણ બિસ્માર હોય એવું લાગે છે. ઉપરથી બધું તૂટી ગયું છે. આ છત પણ ખરવા લાગી છે, અહીંયાના બધા પોપડા ખરવા લાગ્યા છે. તો ખરેખર વ્યાયામશાળાની ખૂબ દયનીય હાલત છે. તમે શું કહેવા માગશો ભુજના લોકોને સાહેબ?
ભુજના લોકોને એ કહેવા માગીશ કે આ વ્યાયામવીરો માટેની એક આદર્શ જગ્યા છે કે જે શહેરના મધ્ય ભાગમાં આવેલી છે. અત્યારે પણ યુવાનોને ખૂબ જ ઉપયોગી છે, ક્રિકેટ પ્રેમીઓને ખૂબ ઉપયોગી છે. આ જગ્યા વિશે ભુજના દરેક નાગરિકે સભાન થવું જોઈએ. હું અહીં એક અદના નાગરિક તરીકે અહીં આવ્યો છું. મારે કોઈ રાજકીય રીતે કે કોઈ વાત રજૂ નથી કરવી. હું એક સામાન્ય માણસ તરીકે અહીં આપની સમક્ષ ઉપસ્થિત થયો છું, ત્યારે ભુજના દરેક નાગરિકને મારે અહીંથી કહેવાનું કે આ જગ્યા વિશે આપણે સભાન થઈએ. વ્યાયામવીરો માટે વ્યાયામશાળા અહીંયા બનાવવામાં આવે, યોગખંડ બનાવવામાં આવે, પેવેલિયન બનાવી છે તો પેવેલિયનનો સાફ સફાઈ કરવામાં આવે, ગ્રાઉન્ડનું પણ સાફ સફાઈ કરવામાં આવે. અહીં ખોટી રીતે જે મોબાઈલ ટાવર ઊભો કર્યો છે એને પણ દૂર કરવામાં આવે, યુરિનલ વગેરે છે એને પણ સાફ સફાઈ કરવામાં આવે, એને પણ વ્યવસ્થિત કરવામાં આવે અને ગ્રાઉન્ડની સમયાંતરે નિયમિત રીતે એનું લેવલિંગ પણ થાય. એ એક અત્યારના સમયની ખૂબ જ જરૂરી છે. અને સૌથી અગત્યની વાત કે વ્યાયામશાળાને ફેન્સિંગ થવું જોઈએ, જે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડને છે એ રીતે.
ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ આપનો, ખૂબ આપે સમય આપ્યો અને બહુ ડિટેલમાં બધી વિગતો સમજાવી એ બદલ. આપણે જરૂરથી આશા કરીએ કે ભુજના લોકો આ વાત સાંભળે, સમજે અને એના વિશે અવાજ ઉપાડે. Thank you so much.
આભાર નેહલભાઈ.